નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે shivpuranમાં જોઈશું કે દુન્દુભી નિર્હાદ નામના દૈત્યનું વાઘ રૂપે શિવ ભક્ત પર આક્રમણ કરવાનો વિચાર કરવો અને શિવ દ્વારા એનો વધ થવો તેના વિશે જાણીશું. તો સ્વાગત છે તમારું મારી ચેનલ pauranikkathatv પર. તો દર્શક મિત્રો, ચાલુ કરશું shivpuranના રુદ્ર સંહિતાના પંચમ ખંડના અધ્યાય અઠ્ઠાવન. ઓમ ગમ ગણપતય નમઃ. ઓમ નમઃ શિવાય. સનતકુમારજી કહે છે, હે વ્યાસજી, હવે હું ચંદ્રમૌલીના એ ચરિત્રનું વર્ણન કરીશ જેમાં શંકરજીએ દુન્દુભી નિર્હાદ નામના દૈત્યને માર્યો હતો. તમે સાવધાન થઈને શ્રવણ કરો. દિતિપુત્ર મહાબલી હિરણ્યાક્ષનો વિષ્ણુ દ્વારા વધ થઈ ગયા પછી દિતિને બહુ દુઃખ થયું. ત્યારે દેવશત્રુ દુન્દુભી નિર્હાદે એને આશ્વાસન આપીને એ નિશ્ચય કર્યો કે દેવતાઓનું બળ બ્રાહ્મણ છે અને જો બ્રાહ્મણ નષ્ટ થઈ જશે તો યજ્ઞ નહીં થાય અને યજ્ઞ ન થાય તો દેવતાઓ આહાર પ્રાપ્ત ન કરી શકે અને તેથી દેવતાઓ નિર્બળ થઈ જશે. ત્યારે હું એમના પર સહજમાં જ વિજય મેળવી લઈશ. આવો વિચાર કરીને તે બ્રાહ્મણોને મારવા લાગ્યો. બ્રાહ્મણોનું પ્રધાન સ્થાન વારાણસી છે એ વિચારીને તે કાશી પહોંચ્યો અને વનમાં વનચર બનીને સમિધા લેનાર, જલમાં જલચર બનીને સ્નાન કરનાર અને રાત્રે વાઘ બનીને સૂતેલા બ્રાહ્મણોને ખાવા માંડ્યો. એકવાર શિવરાત્રિના અવસર પર એક ભક્ત પોતાની પર્ણશાળામાં દેવાધિદેવ શંકરનું પૂજન કરીને ધ્યાનસ્થ થઈને બેઠો હતો. બલાભિમાની દૈત્યરાજ દુન્દુભી નિર્હાદે વાઘનું રૂપ ધારણ કરીને એને ખાઈ જવાનો વિચાર કર્યો, પરંતુ તે ભક્ત દ્રઢ ચિત્તથી શિવદર્શનની લાલસા લઈને ધ્યાનમાં તલ્લીન થઈ રહ્યો હતો. એટલા માટે એણે પહેલાંથી જ મંત્રરૂપી અસ્ત્રનો વિન્યાસ કરી લીધો હતો. આ કારણે તે દૈત્ય એના પર આક્રમણ કરવામાં સમર્થ ન થઈ શક્યો. આ બાજુ સર્વવ્યાપી ભગવાન શંભુને એ દુષ્ટ રૂપવાળા દૈત્યના અભિપ્રાયની ખબર પડી ગઈ. ત્યારે શંકરે એને મારી નાખવાનો વિચાર કર્યો. એટલામાં જ જેવો જ એ દૈત્ય વાઘ રૂપે એ ભક્તને પોતાનો કોળિયો બનાવવા ચાહે છે, ત્યાં જ જગતની રક્ષા માટે મણિ સ્વરૂપ તથા ભક્ત રક્ષણમાં કુશળ બુદ્ધિવાળા ત્રિલોચન ભગવાન શંકર ત્યાં પ્રગટ થઈ ગયા અને એને બગલમાં દબાવી એના માથા પર વજ્રથી પણ કઠોર મુક્કો માર્યો. એ મુષ્ટિ પ્રહારથી તથા બગલમાં દબાવવાથી તે વાઘ અત્યંત વ્યથિત થઈ ગયો અને પોતાની ગર્જનાથી પૃથ્વી તથા આકાશને કંપાવતો તે મૃત્યુનો ગ્રાસ બની ગયો. એ ભયંકર શબ્દને, ધ્વનિને સાંભળીને તપસ્વીઓના હૃદય કંપી ઉઠ્યા. તે રાતમાં જ એ શબ્દનું અનુસરણ કરતા કરતા એ સ્થાન પર આવી પહોંચ્યા.
ત્યાં પરમેશ્વર શિવને બગલમાં એ પાપીને દબાવેલો જોઈને બધા લોકો એમના ચરણમાં પડ્યા અને જય જયકાર કરતા એમની સ્તુતિ કરવા લાગ્યા. તદનંતર મહેશ્વરે કહ્યું, જે મનુષ્ય અહીં આવીને શ્રદ્ધાપૂર્વક મારા આ રૂપના દર્શન કરશે, નિસંદેહ હું એના બધા ઉપદ્રવો નષ્ટ કરી દઈશ. જે માનવ મારા આ ચરિત્રને સાંભળીને અને હૃદયમાં મારા આ લિંગનું સ્મરણ કરીને સંગ્રામમાં પ્રવેશ કરશે, એને અવશ્ય વિજયની પ્રાપ્તિ થશે. હે મુને, જે મનુષ્ય વ્યાઘ્રેશ્વરના પ્રાગટ્ય સંબંધી આ પરમોત્તમ ચરિત્રને સાંભળશે અથવા બીજાને સંભળાવશે, વાંચશે અથવા વંચાવશે, તે પોતાની સમસ્ત મનોવાંછિત પ્રાપ્ત કરી લેશે અને અંતમાં સંપૂર્ણ દુઃખોથી રહિત થઈને મોક્ષનો ભાગી થશે. શિવલીલા સંબંધી અમૃતમય અક્ષરોથી પરિપૂર્ણ આ અનુપમ આખ્યાન સ્વર્ગ, યશ અને આયુષ્યને આપનાર તથા પુત્ર પૌત્રોની વૃદ્ધિ કરનારું છે. તો આ સાથે જ આપણે અધ્યાય અઠ્ઠાવનને વિશ્રામ આપશું. ઓમ નમઃ શિવાય.
આવા જ બીજા ધાર્મિક વિડીયો માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.